નમસ્કાર મિત્રો, વાત કરીએ હવામાન વિભાગની તો ગુજરાતમાં 19થી વધુ જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આગાહી 6 દિવસ ભારે વરસાદની આગાહી રહેશે. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. આપની ચેનલ લોક સમાચાર ગુજરાતને સબસ્ક્રાઇબ કરો અને જાણો હવામાન વિભાગને લગતા મહત્વના સમાચાર. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે મિત્રો, હવામાન વિભાગે આગામી 27 ઓગસ્ટ સુધી ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે, જેમાં આવતીકાલે 19 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ અને કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ ક્યાં રહેશે કેવો વરસાદ અને કેવો રહેશે વરસાદી માહોલ. તો મિત્રો, જોવા જઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ખેડા અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, 23થી 24 ઓગસ્ટની આગાહીમાં જોવા જઈએ તો રાજ્યમાં આગામી 23 અને 24 ઓગસ્ટ દરમિયાન 15થી વધુ જિલ્લામાં ઓરેન્જ તથા યલો એલર્ટ જાહેર કરવામાં આવે છે, જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આગામી 25થી 26 ઓગસ્ટ દરમિયાન સુરેન્દ્રનગર છે, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, Ambalal patelni aagahi વિશે જોવા જઈએ તો 27 ઓગસ્ટ સુધી પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. 27 ઓગસ્ટે જોવા જઈએ તો કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આગામી 27 તારીખ સુધી હવામાન વિભાગની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે બંગાળની ખાડીમાંથી પસાર થયેલી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ઉત્તર ગુજરાતના ભાગોમાં આવી પહોંચી છે, જેના લીધે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જાણો છો એમ ગુજરાતમાંથી હાલ એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે અને પાંચમી સિસ્ટમનો ટ્રેક પણ ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યો છે, જેના લીધે હાલ ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે અને હજી પણ આગામી સમયમાં વરસાદનું જોર વધશે, જેના લીધે હવામાન વિભાગની અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હવામાન વિભાગના આવા સમાચાર જોવા માટે અને ગુજરાતની પળે પળની અપડેટ સમયસર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.